ભાવનગર શહેરના રૂવાપરી રોડ મહાકાળી વિસ્તારમાં એક વ્યક્તિ પર જીવલેણ હુમલાની ઘટનામાં ચાર આરોપી ઝડપાયા. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર થોડા દિવસ પહેલા ભાવનગર શહેરના રૂવાપરી રોડ મહાકાળી વિસ્તાર એક્સલ કંપનીની પાછળના ભાગમાં રહેતા નરસિંહભાઈ પરસોત્તમભાઈ જાદવ ઉપર સાગરભાઈ તેમજ અન્ય વ્યક્તિઓ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં નરસિંહભાઈ ઉપર માથાના ભાગે તેમજ પગના ભાગે ગંભીર ઈજા થતા સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ઘટના અંગે પોલીસ ફરિયાદ નોંધતા પોલીસે ઘટનામાં સંડોવાયેલ અજય, ભદ્રેશ, સાગર અને સુનીલ નામના ઇસમો ઝડપાયા.
ના ના, ભલે.
ઓલે પાછળ સિંગલ સિંગલ.